આગામી લોકસભા ચૂંટણીને લઈને ગાંધીનગરના લોકો શું કહી રહ્યા છે, તેમનો શું મત છે તે જાણવાનો પ્રયાસ ABP અસ્મિતાએ કર્યો છે. ABP Asmita ગાંધીનગરના સેક્ટર 11, સેક્ટર 6 ખાતે આવેલા એક ગાંઠિયા રથ એટલે કે જે નાસ્તાની દુકાન છે ત્યાં પહોંચ્યું હતું ને ત્યાં જ લોકો સાથે વાત કરીશું. નાસ્તો તો કરી રહ્યા છો, ભૂખ સંતોષી રહ્યા છો, પણ હવે લોકસભા આવી રહી છે, ઉમેદવારોની ભૂખ મત માટેની વધી ગઈ છે. શું માનો છો, તમે મતદાન કરશો અને કઈ બાબતને ધ્યાનમાં લઈને મતદાન?
મતદાન તો મહત્ત્વના મુદ્દા તો જે જે કામ કરે છે, પહેલાં તો જેણે આ 5 વર્ષ કામ કરેલું છે એ કામ જોઈને જ એમને મત આપવાનો રહેશે. જનરલી છેલ્લા ગુજરાતમાં છેલ્લા કેટલાય વર્ષોથી ભાજપ છે અને ભાજપ સતત કામ કરી રહ્યું છે, અમે જોઈ રહ્યા છે અને કામ દેખાઈ પણ રહ્યું છે. સાથે સાથે હમણાં જ નજીકના ભવિષ્યમાં જ જે ગૃહિણીઓને ફાયદાઓ કરાવી આપ્યા છે, ગેસના બાટલાના, પેટ્રોલમાં થોડાક ભાવ ઘટ્યા છે. આપણે સમજી શકીએ છીએ ચૂંટણીલક્ષી છે, પણ છતાં પણ એક વસ્તુ એવી છે કે ભાજપ ગુજરાતમાં તો ભાજપ જ અને ભાજપ એટલે ગુજરાત.
ગુજરાત એટલે ભાજપને ભાજપમાં જ ગુજરાત, પણ 5 લાખની લીડથી જીતવું એ જ એમની અપેક્ષા છે, એને કઈ રીતે જુઓ?
એ જે આટલા વર્ષોથી જે ફૂલફિલ કરતા આવ્યા છે, ઓલરેડી બધાનો વિશ્વાસ છે એમની પર, અને જે પ્રમાણે વિકાસલક્ષી જે કાર્ય ચાલી રહ્યા છે એ જોતાં જ એ પ્રમાણે જ એ આગળ 5 લાખની લીડ લઈને આવશે જ, અને વિશ્વાસ છે એમનો, અને 100% બીજેપી જ આવશે.
તમને ખ્યાલ હોય તો થોડા દિવસો પહેલાં ભાજપના જ કેટલાક આગેવાનોમાં અસંતોષનો સૂર પણ વ્યક્ત કર્યો હતો ટિકિટને લઈને, એ બાબતોને કઈ રીતે જુઓ?
સમજો કે એ એમનું ઇન્ડિવિજ્યુઅલ વિચારસરણી છે અને એ લોકોનું પર્સનલી અંદર અંદર એકબીજાનો વિચાર વિચારી રહ્યા છે, મતભેદો છે. હવે એમાં કેવું છે, પબ્લિકના આજે આપણે મંતવ્યો એવા હોય કે લાઈક આપણા કામ કેટલા થાય છે, સરકારને એ તો એમના જે છે એમએલએસ એમપીસ એ એમના પર્સનલી નિર્ણય લઈ રહ્યા છે કે એમને કોને રાખવું, શું કરવું. પણ પ્રજા માટે તો શું છે મહત્ત્વનું કે એમને કેવી રીતે અને ક્યાં બેનિફિટ થઈ રહ્યો છે અને સરકારના લક્ષી વિકાસલક્ષી કાર્યો કેવા ચાલી રહ્યા છે, અને જે પ્રમાણે ચાલી રહ્યા છે, peoples are satisfied with it, તો આરામથી એ લોકો જીતી શકશે.
આરામથી.
તમે શું માનો છો, એક યુવા મતદાર છો, યુવા તરીકે શું અપેક્ષાઓ તમારી?
યુવા તરીકે તો એ જ અપેક્ષા છે કે અમને નોકરીઓ ભરતી આવતી રહે, એ જ સરકારને અમે વોટ આપીશું. અને ડેવલપમેન્ટ થતું રહ્યું છે, એટલે મારું સિવિલ એન્જિનિયરિંગ છે પોતે, તો મને તો વિશ્વાસ છે મોદી છે તો મુમકિન છે. અને પેલો સરકારમાં લઈને આવશે જ આપણું.
રોજગારીની વાત કરો છો, શિક્ષણને લઈને પણ અનેક સુધારાઓ થયા છે, એજ્યુકેશનને લઈને પણ, હજી શું અપેક્ષાઓ, શું થવું જોઈએ?
ડેવલપમેન્ટ એવું થવું જોઈએ કે ઘણી જગ્યાઓ પરીક્ષામાં પેપર લીક થાય છે એ રોકવા જોઈએ. એના લીધે બહુ છોકરાઓ મહેનતથી તૈયારી કરે છે, એનું ડિલે થાય છે, એના લીધે એમની નોકરીઓ બહુ ડિલે થાય છે. અને મેઇન જીપીએસસીમાં એવું છે કે ઇન્ટરવ્યૂ ને બધું એ લોકોનું શેડ્યુલ બહુ ડિલે ચાલે છે, એક એક વર્ષ સુધી પછી નોટિફિકેશન આવી જાય છે પણ એક્ઝામ નહીં થતી, એનું એ લોકોને સુધાર કરવો જોઈએ.
આપ શેમાંથી જો, એટલે શું ફિલ્ડ, કયા ફિલ્ડમાં છો? અને આપ ફાર્મા ફિલ્ડમાં છો. ફાર્મા ફિલ્ડમાં તો ગુજરાત પહેલેથી અગ્રેસર રહ્યું છે, પણ હજી પણ શું માનો છો કે શું થવું જોઈએ હજી?
નહીં, ફાર્મા ફિલ્ડમાં આપ જોવા જાઓ તો ફાર્મા ફિલ્ડ જે રીતે વિકાસ કરી રહ્યું છે અને સ્પેશિયલી આપ જાણો છો ગુજરાત જે છે એ વર્ષોથી આ ફિલ્ડમાં આગળ છે જ અને એના માટે જે કંઈ કામ કરવા પડે છે વખતો વખત ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે એ કામ કરેલા જ છે. અને આપ જોશો કે છેલ્લા 13-14 વર્ષથી જ્યારથી બીજેપી સરકાર આવી છે ત્યારથી આપ જોવા જાઓ તો ઘણી બધી દવાઓ, વેક્સિન એ પહેલાં દરેક વ્યક્તિ એના માટે અવેલેબલ, દરેક વ્યક્તિ માટે અવેલેબલ નથી, જે આજે સરકારી દવાખાનામાં મોંઘામાં મોંઘાથી લઈને સસ્તામાં સસ્તી બધી જ દવાઓ ગવર્મેન્ટ હવે દરેકને ફ્રી આપી રહી છે.
રાહુલ ગાંધી એમ કહી રહ્યા છે એમની પ્રચારમાં કે મોદી સરકાર જે છે કેન્દ્રની એ 5 ઉદ્યોગપતિઓ માટેની સરકાર હોય એવું એ કહી રહ્યા છે, તમે શું માનો?
એ તદ્દન ખોટી વાત છે પહેલી તો. અને પાંચ ઉદ્યોગપતિઓ માટે કેવી રીતે કહી શકાય કે જ્યારે આજે એ બધા જે બી બેનિફિટ્સ છે એ પ્રજાને અનુલક્ષીને લેવામાં આવી રહ્યા છે. અને હમણાં તમે રિસેન્ટલી જે બજેટ જોતા હશો કદાચ, બરાબર, તો એમાં એ લોકોએ એક એચપીવી વેક્સિન છે જે એ લોકોએ એડ ઓન કરી છે. એ સૌથી કોસ્ટ વાઇઝમાં મોંઘામાં મોંઘી વેક્સિન છે જે એ લોકોએ ફ્રી ઓફ કોસ્ટ આપવાની ડિસાઇડ કરી છે. એટલે એ પ્રજાને અનુલક્ષીને ડિસાઇડ કરવામાં આવે, નહીં કે પછી એ ઉદ્યોગપતિઓને જોતા. તો મારા મતે સરકાર પ્રજાને અનુલક્ષીને જ કામ કરી રહી છે.
રાહુલ ગાંધી એની યાત્રાઓમાં ક્યાંક ને ક્યાંક એક વાત ચોક્કસ કહે છે કે ઉદ્યોગપતિઓ માટેની આ સરકાર છે, સામાન્ય માણસ માટેની નથી. તમે શું માનો?
ના ના, એ તો તદ્દન ખોટી વાત છે, એવું તો નથી જ છે. સરકાર બધા માટે કામ કરી રહી છે, બધા દિશામાં કામ કરી રહી છે, બધા માણસો માટે, આમ આદમી માટે અને ગરીબો માટે, સરકાર ફાર્મર્સ માટે, બધું માટે કરી રહી છે, એવું નથી.
તો ગાંધીનગરના લોકો જણાવી રહ્યા છે કે હાલની જે પ્રધાનમંત્રી Narendra Modi ના નેતૃત્વવાળી જે સરકાર છે તે તમામ લોકોને ધ્યાનમાં રાખીને જ નિર્ણયો લઈ રહી છે. રાહુલ ગાંધી દ્વારા જે ભાષણ કરવામાં આવી રહ્યું છે અને જે મુદ્દા ઉઠાવવામાં આવી રહ્યા છે તેને ક્યાંક ને ક્યાંક આજે ગાંધીનગરવાસીઓ છે તે નકારી રહ્યા છે અને આગામી સમયમાં તેઓ જે વિકાસને પ્રાધાન્ય આપશે તેવી જ સરકારને લાવવા માટેનો મત વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન મલય દવે સાથે વિપુલ બાલદા, ABP Asmita, Gandhinagar.